નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે જે સ્ટોરી કહેવા જઈ રહી છું તે એક સત્ય ઘટના પર આધારિત છે. નામ અને સ્થળ બદલેલા છે, જેની ખાસ નોંધ લેવી. તો ચાલો હવે ધ્યાનથી સાંભળજો. રાજકોટના છેડે આવેલા પાર્ટી પ્લોટમાં કિરણ અને સુમિતાની આંખ મળે છે. થોડા જ સમયમાં પરિવારના સહયોગથી બંનેની સગાઈ થઈ ગઈ. લગ્નને માત્ર એક જ અઠવાડિયું બાકી હતું. તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી. સુમિતાએ કિરણને માત્ર એક જ વાર જોયો હતો. તેને તેનામાં કોઈ ખરાબ આદત દેખાતી નહોતી. સુમિતાના મામાએ તેનો સંબંધ કરાવ્યો હતો. બધું સુખરૂપ ચાલી રહ્યું હતું. ત્યાં જ લગ્નના ત્રણ દિવસ પહેલા એક યુવતી તેના ઘરે આવી. તે યુવતી સુમિતાને મળવા માંગતી. તે તેની સાથે એકાંતમાં કોઈ ખાસ વાત કરવા માંગતી. એટલે સુમિતા યુવતીને લઈને ઉપરના માળે તેના રૂમમાં ગઈ. સુમિતા કહે છે કે તમે કોણ છો અને મને કહો કે તમે મને મળવા શા માટે આવ્યા છો? એટલે પેલી છોકરીએ કહ્યું, મારું નામ અર્ચના છે, મારે તમને કંઈક કહેવું છે. મારી વાત દરમિયાન જો તમને કાંઈ પ્રશ્ન હોય તે બધા પ્રશ્નોના હું જવાબ આપીશ, તમે મને વચ્ચે જ પૂછી શકો છો. સુમિતા માથું હલાવી સહમત થઈ. કહે છે કે તમે તમારી વાત શરૂ કરો. અર્ચનાએ કહ્યું, તમે જે છોકરા સાથે સોમવારે લગ્ન કરવા જઈ રહ્યા છો તે તમારા લાયક નથી. આ સાંભળી સુમિતાથી બોલાઈ ગયું, કેમ અને કયો છોકરો? શાંતિથી જવાબ આપતા તે બોલી, કિરણ. કિરણ? તને કેવી રીતે ખબર પડી અને તમે કયા આધારે કહો છો? અર્ચના આગળ બોલી કે તેણે કહ્યું હતું કે મારા લગ્ન કોઈ બીજી જગ્યાએ કન્ફર્મ થઈ ગયા છે, તો હવે મને મળવાની કોશિશ ન કરો. સુમિતાએ થોડા કડક શબ્દોમાં કહ્યું કે તમે તેને કેમ મળો છો? બહેન, કારણ કે તે પણ મારી સાથે લગ્ન કરવા માંગતો હતો. ક્યારે? અર્ચનાએ કહ્યું, એક વર્ષ પહેલાં, જ્યારે મારા ગર્ભમાં તેનું કોઈ સાબુત નહોતું. સુમિતાથી બોલાઈ ગયું, શું તું શું કહે છે તે મને કાંઈ જ ખબર નથી પડતી. જે કાંઈ કહેવું હોય તે મને આખી વાત કહે. અર્ચનાએ વાત શરૂ કરતા કહ્યું કે કિરણ અને હું બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. એક દિવસ કિરણે પોતાના પ્રેમના સોગંદ આપીને શારીરિક સુખની ઈચ્છા વ્યક્ત કરી. મેં ના પાડી, કહ્યું કે લગ્ન પછી હું તારી જ છું, જે કરવું હોય તે કરજે, પણ લગ્ન પહેલાં કાંઈ જ નહીં. તો તેણે મારી સાથે બોલવાનું બંધ કરી દીધું. મારા ફોન પણ ઉપાડતો નથી, મેસેજના જવાબ આપવાનું પણ બંધ કરી દીધું. હું તેને સાચો પ્રેમ કરતી હતી એટલે હું અંદરો અંદર પીડાઈ રહી હતી, કારણ કે મારે તેના જોડે વાત કરવી હતી. પણ તેણે ત્રણ ચાર દિવસ મને જાણી જોઈને પીડાવા દીધી. તેણે મારા પર બિલકુલ ધ્યાન ન આપ્યું. જ્યારે મેં એક મિત્ર દ્વારા તેની સાથે વાત કરવાની ઈચ્છા વ્યક્ત કરી તો તેણે કહ્યું કે જે વ્યક્તિ મારી ઈચ્છાને માન આપી શકતા નથી તેઓ લગ્ન પછી શું માનશે?
મેં મારા હૃદયથી તેનું પાલન કરવાની ફરજ પાડી અને તેની ઈચ્છા પૂરી કરી. બસ પછી તો તે તેનો લાભ લેવા લાગ્યો. કિરણે મને લગ્નનું વચન આપીને મારો ફાયદો ઉઠાવ્યો હતો. હવે તેણે તારી સાથે સગાઈ કરી લીધી છે. તેણે મને સ્પષ્ટ કહ્યું કે હવે આપણું બ્રેકઅપ થઈ ગયું છે. હવે હું બીજી છોકરી સાથે લગ્ન કરવાનો છું, તેથી મને ક્યારેય મળવું નહીં. તેણે મને દગો આપ્યો છે, એટલે જ કહું છું કે તે તમારે લાયક નથી. આગળ તે રડતા રડતા બોલી કે હું કિરણને ભૂલી જ ગઈ હોત, પરંતુ તેણે એક એવો સંકેત આપ્યો છે જેને હું ન તો જન્મ આપી શકું છું અને ન તો મારી શકું છું. જો હું જન્મ આપીશ તો આ સમાજમાં મારો પરિવાર કોઈની સામે મોઢું ઊંચું કરીને વાત કરી શકશે નહીં. વિચાર આવે છે કે કિરણને ભૂલી જાવ અને ગર્ભપાત કરાવી લઉં, પણ એક નિર્દોષની હત્યા કરવાના વિચારથી મન કંપી ઉઠે છે. આમાં એ નિર્દોષ જીવનો શું વાંક જેને ગર્ભમાં જ મારી નાખવામાં આવે? તેણે તેના પર્સમાંથી એક કાગળ કાઢીને સુમિતાને બતાવ્યો. સુમિતાએ રિપોર્ટ જોયો કે અર્ચના ત્રણ મહિનાની ગર્ભવતી છે. સુમિતા કોઈ અજાણી વ્યક્તિની વાતને સાચી માની કેવી રીતે સ્વીકારે અને કિરણ સાથે પણ કેવી રીતે વાત કરી શકે? તે એક મોટા ધર્મસંકટમાં આવી ગઈ. સુમિતા અર્ચનાને ધીરજ આપે છે અને સૌ પ્રથમ તેના ઘરે આ વાત જાણ કરવાની સલાહ આપે છે, જેથી તેના પરિવારના સભ્યો તેની રાહ જોતા ન રહે. અર્ચનાએ તેના ઘરે કહ્યું કે હું મારા મિત્રના લગ્નમાં રોકાઈ છું, તમે કોઈ ખોટી ચિંતા કરતા નહીં. સુમિતા સાંજે અર્ચનાને ખવડાવે છે અને તેને ધીરજ રાખવા કહે છે. સાંજે જમ્યા પછી અર્ચના અને સુમિતા બંને ઉપરના માળે ગયા. સુમિતાને કિરણ સાથે વાત કરવાનું યોગ્ય લાગ્યું એટલે તેણે તરત જ ફોન કર્યો. સુમિતાએ એટલું જ કહ્યું કે કિરણ, અર્ચના કોણ છે? આ સાંભળી કિરણને પહેલાં તો ઝટકો લાગ્યો, પણ તે શાતિર હતો. તેણે તરત જ વાતને ફેરવતા કહ્યું કે મારી ઓફિસમાં એક પાગલ છોકરી છે જે કેટલાય મહિનાઓથી મારી પાછળ પડી છે, જે બળજબરીથી લગ્ન કરવાની જીદ કરી રહી છે. આટલું સાંભળી સુમિતા બોલી, તમે તેને ઓળખતા નથી? એટલે કિરણે જવાબ આપ્યો, આમ તો ઓળખું જ છું, કારણ કે ઓફિસમાં સાથે કામ કરે છે, પણ એ મને પસંદ નથી. સુમિતાએ કડક અવાજમાં કહ્યું, તમે તેને પ્રેમ કર્યો હતો? કિરણથી બોલાઈ ગયું કે યાર, જૂની વાતો છોડ અને બીજી કોઈ સારી વાતો કર. હું ભૂતકાળને ભૂલી ગયો છું, તું પણ ભૂલી જા. અને પ્રેમ હતો પણ હવે નથી. મેં તેની સાથે બ્રેકઅપ કરી લીધું છે. ઓ, તમે બ્રેકઅપ કરી લીધું છે? કેમ? મેં તો કોઈ પાસેથી સાંભળ્યું છે કે તે તારા બાળકની મા બનવાની છે. જવાબ આપતા કિરણ બોલ્યો, જો અર્ચના, માત્ર મારા એકલાની જ ભૂલ નહોતી, તે આખી વાતનો દોષ મારા પર ન લગાવી શકે. મને એક વાત કહે કે તમારા બે વચ્ચે હવે કાંઈ નથી ને?
અને બીજા સાથે કાંઈ હોય તો અત્યારે જ મને કહી દે, પછી મજા નહીં આવે. અને જો હું મારી ઓકાત પર આવી જઈશ તો? કિરણે કહ્યું, ના, કોઈ જ નથી. સુમિતાએ ઠીક છે કહી ફોન મૂકી દીધો. સુમિતાને અર્ચનાની બધી વાત સાચી લાગી. તે એવા છોકરા સાથે કેવી રીતે લગ્ન કરી શકે જેણે પહેલેથી જ કોઈના શીલને કલંકિત કરી દીધું હોય? હું કેવી રીતે એક છોકરીને સમાજના મેણાટોણા સંભળાવવા છોડી શકું? તે મારી પાસે મદદની આશાએ અને મને ચેતવવા માટે આવી છે, તો મારી ફરજ બને છે કે હું તેની મદદ કરું. સુમિતા અર્ચનાને કિરણ વિરુદ્ધ પોલીસને જાણ કરવાની સલાહ આપે છે, પણ અર્ચના ના પાડે છે. પહેલું કારણ કે તે હજુ પણ કિરણને પ્રેમ કરતી હતી. બીજું કે જો તે પોલીસમાં જશે તો તેની અને તેના પરિવારની બદનામી થશે. સુમિતાએ એક નિર્ણય લીધો અને અર્ચનાને મદદ કરવાનું વચન આપ્યું, પણ કેવી રીતે મદદ કરશે તે કાંઈ કહ્યું નહીં. સુમિતા અર્ચનાને બે દિવસ રોકાવા વિનંતી કરે છે. લગ્નનો દિવસ આવી ગયો હતો. વરઘોડો પણ આવી ગયો હતો. સુમિતા તેના રૂમમાં દુલ્હન બનીને બેઠી હતી. અર્ચના પણ તેની સાથે જ હતી. સુમિતાની સહેલીએ તેણે કહ્યું કે બસ હવે પાંચ જ મિનિટમાં મંડપમાં બોલાવશે, તું તૈયાર છે ને? તેણે હકારમાં માથું હલાવ્યું અને રૂમમાંથી થોડીવાર બધાને બહાર મોકલી દીધા, સિવાય કે અર્ચના. સુમિતાએ ઝડપથી તેનો બ્રાઇડલ ડ્રેસ ઉતાર્યો અને તે અર્ચનાને પહેરાવી દીધો. કોઈ જાણતું નહોતું કે હવે શું થવાનું છે, બસ ખાલી સુમિતા એક જ જાણતી હતી. મંડપમાંથી બ્રાહ્મણ બોલ્યા, કન્યા પધરાવો, સાવધાન. સુમિતા અર્ચનાનો હાથ પકડી તેને મંડપ તરફ લઈ જઈ રહી હતી. તેણે પ્લાન મુજબ અર્ચનાના લગ્ન કિરણ સાથે કરાવ્યા. આ જોઈ બધા ચોંકી ગયા હતા કે આ બધું શું છે, પણ કોઈ જ કાંઈ જાણતું નહોતું સિવાય કે સુમિતા, કિરણ અને અર્ચના. વિદાય વખતે સુમિતાએ કિરણને કહ્યું કે તને એક સાચી પ્રેમાળ છોકરી અને તારી ભૂલોનો પસ્તાવો કરવાનો મોકો મળી ગયો છે. આ બંનેનું ખાસ ધ્યાન રાખજે, નહીં તો પછી સજા ભોગવવા માટે તૈયાર રહેજે. કિરણ પોતાની જાતને બધાની સામે ઉઘાડી કરવા માગતો નહોતો, તેથી તેણે સુમિતાને વચન આપ્યું હતું કે જે કહેશે તે પ્રમાણે બધું સારું થઈ જશે. હું મારી ભૂલ સુધારવાની તક ગુમાવવા માગતો નથી. અર્ચના ડોલી પરથી નીચે ઉતરીને સુમિતાના ગળે લાગી ગઈ. બંનેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા, પ્રેમના, ખુશીના, વિદાયના કે બલિદાનના. મિત્રો, આ વિશે તમે શું કહેવા માગો છો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો આજની આ સામાજિક વાત પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ સામાજિક વાતોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.